હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે છ છ બે હજાર ને ચોવીસ. અને મિત્રો આપણે જોઈ લ્યો, આમાં આપણે ત્રીસ પાંચ બે હજાર ને ચોવીસના રોજ કપામાં વાવેતર કરેલું હતું. આપણે કપાસનું ડ્રીપ ઉપર આપણે વાવેતર કર્યું છે. અને ડ્રીપમાં જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ નળ ફિટ કર્યા છે. આ નળ શું લેવા ફિટ કર્યા છે? કેમ કે આપણે જોઈ લ્યો, આ છે આ એક ઝોન, બરાબર? અને આ એક ઝોનમાં અત્યારે ઠેઠ પસાર લગી પાણી પૂગતું નથી. કેમ કે જો આપણે આ એક ઝોનમાં આપણે પસાર ઠેઠ પાણી પૂગતું નથી અને પાણી થોડુંક ઓછું થઈ ગયું છે અત્યારે, કેમ કે બધાએ વાવેતર ચાલુ કર્યું છે એટલે ડારમાં આપણે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે. તેના માટે આપણે જોઈ લ્યો આ નળ ફિટ કર્યા છે. નળ આપણે મિત્રો એટલા માટે ફિટ કર્યા છે કેમ કે જો આ પસાટે પાણી ઠેઠ પૂગતું નથી અને આપણે ઘડીએ ઘડીએ મોટર ચાલુ બંધ કરવી પડે છે, તેના માટે આ નળ ફિટ કર્યા છે આપણે. કેમ કે જો જેટલી નળીઓમાં પાણી ચાલુ રહે તે પ્રમાણે આપણે આ નળિયું ચાલુ રાખી શકીએ, બાકીને આ નળ દ્વારા આપણે નળિયુંને બંધ કરી શકીએ. અને આ આ બાજુનો તમને દેખાય આ એક ઝોન છે અને આ બાજુનું આ બીજી લાઈન દેખાય તમને, ત્યાંથી આ આપણે બીજો ઝોન છે. આપણે બે ઝોન છે અને તેમાં બધે અત્યારે જોઈ લ્યો આપણે આ બાજુ તમને દેખાતું છે, આપણે નળ ફિટ કરી જ વાળ્યા છે. અને આ એરિયા જો આ છે વીસ એમએમ નળિયું આપણે નળી લીધી છે, તેના માટેના વીસ એમએમ નળિયુંના નળ છે આ. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું આ નળ કઈ રીતે કામ કરે છે. તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ નળી છે, અત્યારે પાણી જો આમાં અત્યારે થોડુંક ઓછું ઓછું પડે છે અને આ આપણે આ નળ ફિટ કર્યો છે, બરાબર? જો આમાં પાણી આપણે બંધ કરવું હોય તો આ નળ આપણે બંધ કરી દઈએ એટલે આ નળીમાં પાણી જતું બંધ થઈ જાય. અને આપણે આવી રીતના જેટલી નળીમાં ઠેઠ પસાટે પાણી પૂગી જાય તે પ્રમાણે આપણે ચાલુ રાખવાના છે, બાકીના આ રીતે બંધ કરી દેવાના, બરાબર? તો આપણે જોઈ લઈએ આ નળ પાછો ચાલુ કરી વાળો છે. એ રીતના આપણે જોઈ લઈએ આ એકો એક ડ્રીપની નળી છે, તેમાં બધે આપણે નળ ફિટ કર્યા જ છે, બરોબર? જો આ લ્યો આપણો આ છે એક ઝોન, આ લાઈન દેખાય, આ બે લાઈનો આપણે એક આ બાજુ ઝોન છે અને બીજો રહ્યો એ આ બાજુ ઝોન છે આપણે, બરોબર? તો આપણે જોઈ લ્યો આ એકો એક નળી તમને દેખાય, બધી નળીઓમાં આપણે નળ ફિટ કરેલા છે. અને જોઈ લ્યો આમાં અત્યારે આપણે પાણી ઠેઠ પૂગી જાય, ઠેઠ પસાટે ડ્રીપમાં પાણી ઠેઠ છેલ્લા છોડને મળી જાય ત્યાં એટલી નળીઓમાં આપણે પાણી ચાલુ રાખવાનું છે. બાકીના જે આ નળ આપણે ફિટ કર્યા તે નળ બંધ કરી દેવાના છે, બરાબર? જો આ એરિયા આપણે આ નળ આપણે હાલો બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જય માતાજી.